સુરતની સરથાણા પોલીસે બાતમીના આધારે ટેમ્પામાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. સુરતમાં દારૂબંધીનો પોલીસ કડક અમલ કરાવી રહી છે, ત્યારે સુરતની સરથાણા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બાતમીના આધારે ટેમ્પામાં લઈ જવાતા દારૂના જથ્થાને ઝડપી પાડ્યો હતો. સરથાણા પોલીસે ટેમ્પામાં લઈ જવાતા આશરે એક લાખની કિંમતના દારૂના જથ્થા સાથે મોબાઈલ, ટેમ્પો મળીને કુલ ત્રણ લાખનો મુદ્દામાલ કબજે કરી એકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એમ એમજી લીંબોલા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસો આજરોજ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને અ, પરપ્રાંતીય બનાવટની દારૂની બોટલો અ, બોટલો જેની કિંમત આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારની આજુબાજુનો કુલ મુદ્દામાલ અ, હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો જીજે બાર એજે બાવન ત્રેવીસને પણ અ, કબજે કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપી એક આરોપીની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એમજી લીંબોલા સરથાણા પોસ્ટે નાઓ કરી રહેલ છે.